દાદરા નગર હવેલીમાં ગણેશોત્સવનો ભક્તિભાવ સાથે પ્રારંભ થયો. દાદરા નગર હવેલીમાં સેલવાસ અને આજુબાજુના વિસ્તારમાં ગણેશોત્સવ પ્રારંભ થઈ ચૂક્યો છે, જેમાં ગણેશ ભક્તો દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. સેલવાસના વિવિધ મંડળ દ્વારા સવારે પૂજા કરી ભક્તિભાવ સાથે ગણપતિની સ્થાપના કરી હતી. સાથે વિવિધ સોસાયટીઓમાં અને ઘરોમાં સેલવાસના આમલી ગાયત્રી મંદિર, જ્યાં પોર્ટુગીઝ સમયથી ગણપતિની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે, જ્યાં પણ ગણપતિની સ્થાપના કરાઈ હતી. આમલી કાપડી સમાજ દ્વારા મન્નતના રાજા મંદિર ફળિયા યુવા મિત્ર મંડળ દ્વારા ગણપતિ સ્થાપના કરવામાં આવી હતી. સેલવાસમાં નાના મોટી સોસાયટી મળીને અંદાજે અઢીસો જેટલા ગણપતિઓની સ્થાપના કરવામાં આવી છે, જેમાં કોઈ દોઢ દિવસના તો કોઈ ત્રણ દિવસના અને કોઈ ગૌરી વિસર્જનના દિવસે મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવે છે. બાકી રહેલા ગણપતિઓ અનંત ચૌદસના દિવસે ભક્તિભાવપૂર્વક વિસર્જન કરવામાં આવશે. બંકિમ જાલમ, સેલવાસ.